Hello friends, આપણે કાલે ગામમાં ગયા હતા તો કેરી લાવ્યા હતા બે.
કેટલી છે અંશુ?
કેસર.
કેસર કેવી લાગે? ખાધી હતી કેવી? ચલો તો આપણે અત્યારે ગોટલા જે નીકળ્યા છે તો એની ગોટલાની સ્પર્ધા રાખી છે, કોણ ઝાઝા ગોટલા ખાઈ જાય. તો ચલો.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીડાર ધમકે તો લો.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અમે ગયા હતા ગામમાં તો કેરી લાવ્યા છીએ. તો કેરીનો સ્ટોર કરવા માટે કેરી લાવ્યા છીએ. તો ચલો તમને કેરીનું બોક્સ દેખાડું કેવું છે.
હેલો ફ્રેન્ડ્સ, આપણે કાલે ગામમાં ગયા હતા તો કેરી લાવ્યા હતા બે.
કેટલી?
બે
બે બોક્સ.
બે બોક્સ.
હવે જો ભાઈ અમને લાવ્યા છીએ બે બોક્સ. તો ચલો તમને એક બોક્સ દેખાડીએ અને આ બોક્સ આપણે સ્પેશિયલ સ્ટોર કરવા માટે જ લાવ્યા છીએ. તો ચલો આપણે જોઈએ. જો આ રીતની કઈ કેરી છે, કેસર. કેવી છે અંશુ?
કેસર.
કેસર કેવી લાગે? ખાધી હતી કેવી હતી?
હારી.
બહુ મસ્ત હતી ને? ગળી ગળી હતી ને? અંશભાઈ એનું કામ કરવા મને સ્ટીકર ઉખાડવાનું, એમને ભાઈ સ્ટીકર ઉખાડવાની બહુ મજા આવે. તો આપણે આવા બે બોક્સ લાવ્યા છીએ સ્ટોર કરવા માટે.
બ્લોગમાં બન્યા રહેજો. આજે અમે કરવાના છે કેરીનો સ્ટોર, તો તમે બ્લોગ સ્કીપ ન કરતા, બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ.
ચલો બાય. તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને હવે આ લોકો કેરીનો સ્ટોર કરવા માટે કેરી સુધારવાનું ચાલુ કરી દીધું છે. તો ચલો આપણે જોઈએ. કેમ મેડમ શું કરો છો?
હા, જો કેરીનો સ્ટોર કરવાનો છે તો તૈયારી ચાલુ કરી દીધી છે.
કેરીનું જો અત્યારે આવી રીતે સાલ સુધારે છે. મમ્મી બેહી ગયા છે કેરી સુધારવા, સ્ટોર કરવા માટે. સુધારી સુધારીને પછી સ્ટોર કરશે. તો ચલો અત્યારે આપણે જોઈએ.
તો હવે નીતિન પણ કેરીનો સ્ટોર કરવા માટે હેલ્પ કરાવવા માટે બેસી ગયા છે અને બધી બાજુ કામકાજ ચાલુ છે. ફાવે છે ને?
થોડુંક થોડુંક ફાવે.
તમે તો હારવાર રસ કાઢતા જાઓ છો.
તો શું કરવાનું? તો ફ્રીઝરમાં આવે ને એટલે
એ એક બે જ કરો, એક ભાગના બે જ કરવાના.
એમ ન હોય, એવડી મોટી ન હોય, પછી નો પીસ થાય.
એમ જ તે આ હાવ પતલા પતલા પીસ થાય.
આના આના કટકા કરવાના થાય. સાલ હરખી ઉતારવા, સાલ નથી હરખી ઉતારવી.
મેં તો હરખી જ ઉતારો.
આ તારાવાળી જ છે.
હું તો હવે છરી લીધી, ઓલા નથી
શું ખાવાનું નથી, આ સ્ટોર કરવા માટે છે.
તો ખાતું જવાનું હોય,
તો પછી સ્ટોર કેમ થશે?
બીજી લાવશું.
પછી ચોમાસું ચોમાસું આવી જશે.
આવી ઢીલી થઈ ગઈ હોય ને ક્યાં સ્ટોર કરવો હોય? કડક હોય તો જ સ્ટોર થાય.
હા, તો આટલી તો કડક છે, આ કેટલી કડક છે જો.
મજા આવે.
આ કાચી જો આવી હોય ને રાખવી જો.
હે
આ લીલી છાલ હોય ને રાખવી જો, થોડીક કાચી હોય.
હમ
બસ જો એના ત્રણ ભાગ જ કરવાના.
ત્રણ જ કરીશ હો.
હમ
પણ આ તમે સાલ હરખી ઉતારો, છાલ નથી હરખી ઉતારતા. ભલે છે વ્યૂ છે છાલ, છાલ હરખી નથી ઉતરતી ને એટલે બધું સોયત્રા એમના આવે છે. મારે શીખવાડવું પડે બધા, બોલો આવું છે.
હમ તો તમે તું ચાલુ તાર નાખો ને તમે કટકા કરી નાખો, અમે હુઈ જઈએ.
હું એકલો કેટલું કરું?
હા.
બ્લોગ ઉતારું, કેરી સુધરાવું, સ્ટોર કરાવું, બધું ન
ઓહો, બ્લોગ હું ઉતારું. હાલો, તમે કેરી કટ કરો.
બધું ન થાય એકલા.
હજી બે ત્રણ પેટી લાવવાની છે ને
હા હા, ફાયદા જ રાખો.
સ્ટોર માટે, પછી આખું વરસ ચિંતા નહીં તમારે.
હમ મારે તારે
તમારે.
હા
બસ, પણ હવે હાલો, હવે હું છે ને લાગી જાઉં ને કે અડધી કેરી આમ જ તે છે ને ખવાઈ જાય.
ખવાઈ જાય.
હું બ્લોગિંગ કરીશ અને એ કેરી ખાવાનું ચાલુ જ રાખશે. કામ ઓછું થાય અને ખાવાનું વધારે થાય.
સ્ટોર માટે કેરી કપાઈ ગઈ છે, તો ચલો આપણે તમને દેખાડું. જો આ એક ડબ્બો ને એક આ ડબ્બો, બે ડબ્બાના થયા છે સ્ટોર. આ બે ડબ્બાની વાંહે જો ગોટલા કેટલા, એક તપેલી ભરીને તો ગોટલા કાઢ્યા. હા મેડમ, આ ગોટલાનું શું કરશો હવે?
આ ગોટલાનું હજી છે એ ખાઈ જવાના આપણે.
કોણ ખાશે?
આપણે
હે
બીજું કોણ ખાય?
આટલી સાલ કાઢી છે, આટલા ગોટલા નીકળ્યા છે, ના બે ડબ્બા ભરાણા છે. હવે આખું વર લગી ખાવાની કે હજી
હજી બીજો હજી બીજો સ્ટોર બાકી છે કરવાનો.
હજી લાવવાની છે? આટલી તો ખાધે નહીં ખૂટે.
ના ના, હજી એક પેટી લાવવાની છે.
ના ના, બહુ ન હોય પછી કાંઈ ના.
આટલાથી હું થાય? આટલું તો બે ત્રણ વાર કરીએ તો ખાલી થઈ જાય.
આટલું તો આટલું તો ઘણું થઈ રહી, કેમ ફ્રેન્ડ્સ, બરોબર ને? આટલી આટલી તો ઘણી થઈ રહી. તો ચલો હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ના મમ્મી જો બે ગયા છે તે.
થોડુંક આમણે કરાવ્યું, થોડુંક આણે કરાવ્યું, થોડુંક મેં કર્યું. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો આ વિડીયોમાં આપણે ગણતરી કરીએ છીએ કે પચાસ લાઇક મળે આપણને. તમે લાઇક નથી કરતા એટલે પ્લીઝ લાઇક કરી દેજો. અને આ વખતે એવું લાગે તો તમે સ્ટાર્ટિંગમાં જ લાઇક કરી દેજો, એટલે શું છે અમારા ચેનલને લાઇક મળી જાય થોડીક ઝાઝી. તો ચલો અત્યારે પૂરું કરીએ છીએ. હર હર મહાદેવ. ચલો તો આપણે અત્યારે ગોટલા જે નીકળ્યા છે તો એની ગોટલાની સ્પર્ધા રાખી છે, કોણ ઝાઝા ગોટલા ખાઈ જાય. તો ચલો જો આ લોકોએ તો ચાલુ કરી દીધા છે, મમ્મીએ તે અને આ કિંજુએ તે. આપણે તો બે ગોટલા ખાઈ ગયા છે ઓલરેડી, બરોબર. તો હાલો કોણ ઘાય ઘા જલ્દી ઝાઝા ખાય છે એ ચેક કરીએ આપણે. કોઈ આવી રાખે સ્પર્ધા ગોટલા ખાવાની? આપણે નવી નવી સ્પર્ધા રાખી છે ગોટલા ખાવાની. કોમેન્ટમાં કહેજો ગોટલા ખાવાની મજા આવે કે ન મજા આવે. તો આપણે જો આટલા ગોટલા ખાઈ ગયા છીએ. કિંજુએ તો હજી બે જ રોટ ગોટ, આ ચો આ ચોથું ગોટલું છે, મમ્મીને ચોથું ગોટલું છે.
ચોથું છે, ચોથું છે, એક બે ત્રણ ને ચાર.
તો ફાઇનલી આપણે આટલા ગોટલા ખાઈ લીધા છે અને હવે આપણી કેપેસિટી બહાર વી ગયું છે, કારણ કે હું અત્યારે બહાર ગયો હતો, ત્યાં જમીને જ આવ્યો છું. ત્યાં મેં કેરીને રસ ને એ બધું ખાધું હતું. તો જો આટલું આટલું ગોટલા ખાઈ લીધા એટલે આપણે હજી હું જમીને જ આવ્યો હતો એટલે પછી કેટલું હાલે. તો પછી આપણે એટલા કેટલા ખાઈ ગયા છે, આટલા પડ્યા છે. હાવું બે ખાય છે, તો બે હાવુમાં જોઈએ કોણ જીતે છે. હાવુમાં જોઈએ આપણે કોણ જીતે છે ગોટલા ખાવા. તો ફાઇનલી બધાએ ગોટલા ખાઈ લીધા છે. આપણે છ થી સાત ખાધા છે, આપણે વિજેતા થઈ ગયા છીએ. કિંજુએ અને મમ્મીએ બે પાંચ પાંચ ખાધા છે, તો આપણે વિજેતા થઈ ગયા છે. અને આપણને મળ્યું છે આ ગોટલા કપ, ગોટલાનો કપ મળ્યો છે આપણને. તો ફાઇનલી જો અત્યારે હવે ડબ્બા પેક થઈ ગયા છે કમ્પ્લીટ, પેકિંગ બેકિંગ મારીને. એર ટાઈટ ડબ્બા હોય છે પણ છતાં આપણે તોય તે અમે પેકિંગ મારી દઈએ છીએ એટલે ટેન્શન નહીં કાંઈ. અને હવે જો આપણે આ ફ્રીજમાં મેકે છે. ચલો તો ફાઇનલી જો ડબ્બા કમ્પ્લીટ થઈને મેકાઈ ગયા છે ફ્રીજમાં. હવે હું આ શિયાળો આવે ને ત્યારે કાઢવાના એમ ને, હું કે ઉનાળામાં કાઢવાના?
મહેમાન આવે ને તોય કાઢવાના.
મહેમાન આવે ને ત્યારે રસ કરી કરીને ખવડાવવાનો શિયાળામાં ને ચોમાસામાં ને એમાં, ત્યારે તો કાંઈ કેરી આવતી ન હોય. તો ચલો હવે અત્યારે ઘડી ખુઈ જઈએ આપણે. વાગ્યા છે અત્યારે ત્રણ, સાડા ત્રણ જ તે. તમને અંધારું લાગતું હોય છે કેમ કે અમે બધું બંધ કરીને સૂતા છીએ. આમ જો શું છે, ગરમી ન લાગે એના માટે.
બહાર છે જો પ્રકાશ છે, બહાર બહાર છે તડકો. તો ચલો મને બાય. એટલી બધી ખાઈ જાય કેરીઓ, બોલો.
ઓકે, ખાઓ. એ તો ફ્રેન્ડ્સ જોયું જ છે કે કેરી ખાધી છે કે શું કરી છે.
તો ચલો કોમેન્ટમાં કહેજો કે તમે આ લોકો આવી રીતે સ્ટોર કરો છો કે નથી કરતા. તો ચલો અત્યારે આ તો ચલો હર હર મહાદેવ. આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. સાંજે.